નમસ્તે મિત્રો, Smart Teaching Ajay યુટ્યુબ ચેનલમાં બધાનું હાર્દિક સ્વાગત કરું છું. આજે ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ ભરતી 2025 આવી ગઈ છે. તેમાં જો વાત કરીએ તો જગ્યાઓની, તો જગ્યાઓ 2152 જગ્યાઓ ઉપર ભરતી થવાની છે. જેમાં લાયકાતની વાત કરીએ તો લાયકાત અલગ અલગ પોસ્ટ પ્રમાણે માગવામાં આવેલી છે. જેમાં અરજી કરવાની છેલ્લી તારીખ છે 12/3/2025 લગી તમે અરજી કરી શકો છો. આમાં અરજી ફી, ઉંમર મર્યાદા, પસંદગી પ્રક્રિયા જેવી સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોમાં જોવાના છીએ. જો તમે આ ચેનલ પર નવા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે. વિડીયોના અંત સુધી તમારે જોડાઈ રહેવાનું છે. તો વિડીયોની શરૂઆત કરીએ, જેમાં bpnl recruitment 2025માં ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા વિવિધ પદો પર ભરતી જાહેર કરવામાં આવી ગઈ છે. જો તમે નોકરી શોધી રહ્યા છો અથવા સારી જોબ મેળવવા ઈચ્છો છો તો આ તક તમારા માટે છે. આ ભરતીમાં ઘણી ખાલી જગ્યાઓ છે. અહીં ભરતીની સંપૂર્ણ માહિતી આપેલી છે, જેમાં મહત્વપૂર્ણ તારીખો, જગ્યાઓની સંખ્યા, લાયકાત, પગાર, અરજી ફી, પસંદગી પ્રક્રિયા અને અરજી કરવાની રીતની ઘણી બધી વિગતો સામેલ કરવામાં આવેલી છે. જેમાં કૃપયા કરીને આ લેખ સંપૂર્ણ તમારે જોવાનો રહેશે. જેમાં સંસ્થા કઈ રહેવાની છે તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ એ સંસ્થા રહેવાની છે. પોસ્ટની વાત કરીએ તો પોસ્ટ અલગ અલગ આપવામાં આવેલી છે. જેમાં અરજી કરવાનું માધ્યમ તો તમારે ઓનલાઈન અરજી કરવાની રહેશે. જેમાં અરજી કરવાની તારીખ, છેલ્લી તારીખ છે 12 માર્ચ 2025 રાખવામાં આવેલી છે. જેમાં આપણે અગત્યની તારીખોની જો વાત કરીએ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા 20 ફેબ્રુઆરી 2025ના રોજ ભરતી માટે જાહેરાત કરી છે, જ્યારે અરજી કરવાની છેલ્લી તારીખ છે 12 માર્ચ 2025 રાખવામાં આવેલી છે. જો તમે આ ભરતીમાં જોડાવા ઈચ્છો છો તો અમારી સલાહ છે કે તમે છેલ્લી તારીખ પહેલાં તમારી અરજી જમા કરાવી દો, કેમ કે છેલ્લી તારીખ વીતી ગયા બાદ તમારી અરજી સ્વીકારવામાં આવશે નહીં. જેમાં અરજી ફીની વાત કરીએ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા આ ભરતીની સૂચનામાં જાણવા મળેલ વિગતો મુજબ ઉમેદવારોને પશુપાલન ફોર્મ નિવેશ અધિકારી માટે રૂપિયા 944, જ્યારે પશુપાલન ફોર્મ નિવેશ સહાયક માટે રૂપિયા 826, જ્યારે પશુપાલન ફોર્મ સંચાલન સહાયક માટે રૂપિયા 708 તમારે ફી ચૂકવવાની રહેશે.
ત્યારબાદ ભારતીય પશુપાલન નિગમ લિમિટેડ દ્વારા પશુપાલન ફોર્મ નિવેશ અધિકારી, પશુપાલન ફોર્મ નિવેશ સહાયક, પશુપાલન ફોર્મ સંચાલક સહાયકના પદો માટે ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. આ પદો સંબંધિત વધુ માહિતી મેળવવા માટે સંસ્થા દ્વારા જારી કરાયેલ જાહેરાત તમારે ધ્યાનથી વાંચવાની ભલામણ કરવામાં આવે છે. એટલે કે આપણને જે ઓફિશિયલ જે નોટિફિકેશન મળ્યું છે એની લિંક પણ વિડીયોની નીચે આપી દીધેલી છે, ત્યાંથી તમે વધુ માહિતી એકત્રિત કરી શકો છો. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો આ ભરતી માટે ઓછામાં ઓછી ઉંમર 18 વર્ષ, જ્યારે વધુમાં વધુ ઉંમર તમારી 40 વર્ષ રાખવામાં આવેલી છે. ઉંમરની ગણતરી 1 ફેબ્રુઆરી 2025ના રોજના આધારે ગણવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણ, તો ઉમેદવાર મિત્રો, ભારતીય પશુપાલન નિગમ લિમિટેડની ભરતીમાં કુલ પગાર પદો પ્રમાણે અલગ અલગ છે. માટે પગાર સંબંધિત વધુ વિગતો જાણવા માટે તમારે જાહેરાત ધ્યાનથી વાંચવાની રહેશે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાત, તો પશુપાલન ફોર્મ નિવેશ અધિકારી, પશુપાલન ફોર્મ નિવેશ સહાયક, પશુપાલન ફોર્મ સહાયક સહાયકની જગ્યાઓ માટે પદો માટે અલગ અલગ શૈક્ષણિક લાયકાતની જરૂર છે. વધુ માહિતી માટે તમારે જાહેરાતમાં આપેલ જે માહિતી છે એ જોવાની રહેશે. ત્યારબાદ કુલ જગ્યાઓની વાત કરીએ તો ઉમેદવાર મિત્રો, ભારતીય પશુપાલન નિગમ લિમિટેડમાં કુલ 2152 જગ્યાઓ પર ભરતી ચાલુ છે. જગ્યાઓ સંબંધિત વધુ માહિતી મેળવવા માટે જાહેરાત ધ્યાનથી વાંચવાની ભલામણ કરવામાં આવે છે. જેમાં પસંદગી પ્રક્રિયાની વાત કરીએ તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડની ભરતીમાં ઉમેદવારની પસંદગી શૈક્ષણિક લાયકાત અને અનુભવ દ્વારા કરવામાં આવશે. પસંદગીને લગતી વધુ માહિતી જાણવા માટે તમારે એકવાર જાહેરાત વાંચવાની રહેશે. ત્યારબાદ અરજી પ્રક્રિયા શું રહેવાની છે, તો ભારતીય પશુપાલન નિગમ લિમિટેડમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં નીચે આપેલ જાહેરાતનો અભ્યાસ કરવાનો રહેશે અને તમે અરજી કરવાની લાયકાત ધરાવો છો કે નહીં તે ચકાસવાનું રહેશે. ત્યારબાદ ભારતીય પશુપાલન નિગમ લિમિટેડની આ વેકન્સીમાં આવેદન કરવા માટે તમારે સૌથી પહેલાં ઓએનજીસીની ઓફિશિયલ વેબસાઇટની મુલાકાત લેવાની રહેશે, જેમાં વેબસાઇટના મેન્યુ સેક્શનમાં તમને કરિયરનો વિભાગ જોવા મળશે, એના ઉપર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ અહીં તમારે રજિસ્ટ્રેશન કરવાનું રહેશે. રજિસ્ટ્રેશન કર્યા બાદ તમને આઈડી અને પાસવર્ડ મળશે, તેની મદદથી તમારે લોગિન કરી લેવાનું રહેશે. હવે તમારી વિગતો ભરો તથા જરૂરી દસ્તાવેજો તમારે અપલોડ કરવાના રહેશે. હવે નીચે આપેલા સબમિટ બટન પર તમારે ક્લિક કરી દો એટલે તમારું ફોર્મ ભરાઈ જશે અને ભવિષ્યના ઉપયોગ માટે તમારે પ્રિન્ટ આઉટ લઈ લેવાની રહેશે. જો તમને આ માહિતી ઉપયોગી થઈ હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેવાની છે, વિડીયોને લાઇક, શેર કરી દેવાનો છે, કેમ કે દરેક નોટિફિકેશન આપણે લાવતા હોઈએ છીએ. તો રજા લઈએ. જય હિન્દ, જય ભારત.